જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે આસો navratriમાં મા જગદંબાની સ્થાપનામાં જવારાનું મહત્ત્વ, મા જગદંબાની આરાધનાનું મહત્ત્વ અને મા અંબાના આઠ હાથ વિશેના રહસ્ય વિશે જાણીશું. જવારાનું મહત્ત્વ. આસો સુદના પ્રારંભમાં જ મા અંબિકાની સ્થાપના સાથે જવારાના છોડ વાવવાની પ્રથા છે. જવારા એ ગતિ, પ્રગતિ અને સમૃદ્ધિના પ્રતીક સમાન છે. માટીમાંથી જેમ અંકુર ફૂટે એમ આ માટી દેહમાંથી ભક્તિના અંકુર ફૂટે અને ઉદ્ગતિ કરે એવી ઉચ્ચ ભાવના આ રિવાજમાં સમાયેલી છે. જવારાના છોડ એ શાંતતા, શીતળતા, સમૃદ્ધિ, વૃદ્ધિ અને હરિયાળીની ઉદ્ગતિનું પ્રતીક પણ છે. એ સાથે એ અગ્નિ અને સોમનું પણ પ્રતીક છે. અગ્નિ અને જળ વિના આ જીવન અશક્ય છે. જવારા ઉગાડવા પાછળ આ સજીવ સૃષ્ટિ જીવંત અને જ્વલંત પણ બને એવી શુદ્ધ ભાવના રહેલી છે. કેટલાક સ્થળોએ જવારાના રંગ, એની વૃદ્ધિ, ઊંચાઈ તથા પ્રમાણ અનુસાર ભવિષ્યકથન પણ કરાય છે. અને સૌથી અગત્યનું, માઈ ભક્તોની શ્રદ્ધા અને ભક્તિભાવના આ જવારાના છોડ સાથે વણાયેલી છે. નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતં નમઃ, નમઃ પ્રકૃત્યે ભદ્રાય નિયતા પ્રણતા સ્મતા. વર્ષમાં ચાર navratri આવે છે: અષાઢ, આસો, માઘ, ચૈત્ર. કેન ઉપનિષદમાં મા ઉમા સ્વરૂપે શક્તિ અવતાર કથા તથા સાધનાનો ઉલ્લેખ મળે છે. મા જગદંબાની ઉપાસના ઐશ્વર્યોથી ભરપૂર છે. દાર્શનિક ભાવોની સાથે શ્લોક મંત્રોનું પણ વિધાન છે, જે ઉપાસકોના જીવનમાં સકારાત્મક પરિણામ લાવે છે. જેના ઉદાહરણ રૂપે સ્વામી રામકૃષ્ણ પરમહંસની અદ્ભુત ઉપાસના દ્વારા સ્વામી વિવેકાનંદજીને આત્મશક્તિથી સંપન્ન બનાવી મહામાનવ પદે મૂકી દીધા. ભક્તજનો વિવિધ પ્રકારે navratriમાં આરાધના કરે છે, જેમાં અમાસે ઘટસ્થાપન કરી ઝવેરા વાવે છે. નવ દિન સુધીમાં જગદંબાની મૂર્તિ સ્થાપન ઉપર સ્નાન પંચામૃત દ્વારા, ગંગાજળ દ્વારા અભિષેક વગેરે કરે છે. નવ દિન સુધી અખંડ જ્યોત પણ રાખે છે. ઉપવાસ કરી નિર્વાણ મંત્રની માળાનો જપ કરવાનો હોય છે. ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે કોઈ સવા લક્ષ જપ પણ કરી છેલ્લા દિવસે દશાંશ હોમ કરે છે.
આસો સુદ આઠમ, જેને હવનાષ્ટમી કહે છે, ત્યારે હોમ થાય છે. તે દિવસે અથવા નોમના દિવસે કુળના રિવાજ પ્રમાણે નૈવેદ્ય થાય છે, જે કરવાથી સમગ્ર કુટુંબ પરિવાર ઉપર માં જગદંબાની કૃપા દ્રષ્ટિ રહે છે. નવદુર્ગાના મા જગદંબાના નામ નવ છે. પ્રથમ શૈલપુત્રી, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટા, કુષ્માંડેતિ ચતુર્થકમ, પંચમ સ્કંદમાતેતિ ષષ્ઠમ, કાત્યાયનીત્યમ સપ્તમ, કાલરાત્રિશ્ચ મહાગૌરીતિ ચાષ્ટમ, નવમ સિદ્ધિદાત્રિણી નવદુર્ગા પ્રતિ નવદુર્ગા પ્રકીર્તિતા. આ નવ નામનું સ્મરણ કરવાથી સર્વ વિઘ્નો દૂર થઈ સુખ સંપત્તિ પ્રાપ્ત થાય છે. મા અંબાના આઠ હાથનું રહસ્ય. ભારતીય શાસ્ત્ર માનવને રિદ્ધિ સિદ્ધિ સાથે બળ મળે એટલા માટે આઠ હાથમાં જગદંબા બાર વર્ષની તથા સિંહ પર સવારી છે, જે ગૂઢ સંદેશ છે. માના આઠ હાથમાં હથિયાર ધારણ કર્યા છે, જેમનું રહસ્ય છે. શેખ, સુદર્શન ચક્ર, ગદા, ઢાલ, તલવાર, બાણ, ત્રિશૂલ, આશીર્વાદ આ આઠ હાથ માનું સ્વરૂપ છે. માનવ જીવન પર્યાપ્ત તેજ બલ જરૂરી છે. માતુકા શક્તિનું બલ મળે ત્યારે જ બ્રહ્માંડને વ્યાપકતાનું વાયુ સ્વરૂપે માનવને તેજ મળી કર્મને બલ મળે છે. આઠ હાથ અને સિંહ સવારીનું રહસ્ય. આઠ હાથ અને સિંહ સવારીનું રહસ્ય માનવ જીવનમાં છે. પહેલું છે સુદર્શન ચક્ર. માનવ જીવનમાં મન, ઈચ્છા, બુદ્ધિ, પ્રકૃતિનું સ્વરૂપ હંમેશા ચક્રની જેમ ફરતું રહે. આપણી ઈચ્છા સ્ટ્રોંગ બની જીવન વ્યવહારમાં પ્રકૃતિનું તેજ બની કર્મયાત્રા બને. સ્વયં નિર્ણયથી ઉદ્દેશ્ય સાથે ચક્ર હાથમાં છે. બીજું છે શંખ. માનવમાં વિચાર, વર્તન, પ્રકૃતિનો આધાર વાળી છે. આ વાણી માનવ કર્મનું પ્રતીક બને છે. આથી વિરુદ્ધ ભાવ દૂર કરવા. ત્રીજું છે ગદા. માનવ કર્મ માટે હંમેશા હાથ, પગ, સોજને એક કરી લક્ષ્ય સિદ્ધ કરવા માટે ગદા વાપરે છે. ચોથું છે તલવાર. આપણે લક્ષ્ય નક્કી કર્યા વચમાં વાયુની અંદર બીજા બીજા અન્ય શક્તિ આવે તો દૂર કરી અને આપણા લક્ષ્ય સુધી પહોંચવું. પાંચમું છે ઢોલ. જીવનમાં વાયુમાંથી અન્ય ગલત વિચાર શક્તિ આવે તો ઢાલથી રોકી અને જીવન પર્યાપ્ત કવચ પૂરું કરવું. છઠ્ઠું છે બાણ. જીવનમાં આપણું લક્ષ્ય નક્કી કરી અને માતુકા શક્તિ બલ લઈ નિર્ધારિત લક્ષ્ય પ્રાપ્ત કરવું. સાતમું છે ત્રિશૂલ. જીવનમાં હંમેશા ત્રણ આંખ રાખવી. માનવને સફળ થવા માટે ત્રણ આંખ, બે આંખ અને ત્રીજું બ્રહ્મરત્નનું આધ્યાત્મિક તેજ ઉત્પન્ન કરવું. આઠમું છે આશીર્વાદ.
માં એક હાથે માનવને કલ્યાણ ભાવના સાથે આશીર્વાદ આપી જીવનયાત્રા સફળ બને તેવો ભાવ વ્યક્ત કરે છે. માં જગદંબા હંમેશા સિંહની સવારી છે. જેમ સિંહની ત્રાડ પાડવાથી વન્ય પ્રાણીઓ દૂર થાય, આવી જ રીતે તમારા જીવનમાં તમારી મૂળ પ્રકૃતિ અનુસાર કર્મ કરો અને તમારા આધ્યાત્મિક તેજથી બાકી બધા મન ઈચ્છામાં વર્તમાન સમયમાં દૂર કરી અને મૂળ પ્રકૃતિ તેજ સાથે જોડાવાનો છે. જય મા અંબા, જય નવદુર્ગા.